Shrinathji બાવા કી જય. મને મારા શ્રીજી બાવા વાલા બહુ લાગે. મને મારા શ્રીજી બાવા વાલા બહુ લાગે. વાલા બહુ લાગે મને પ્યારા બહુ લાગે. વાલા બહુ લાગે મને પ્યારા બહુ લાગે. મને મારા શ્રીજી બાવા વાલા બહુ લાગે. મેવાડ છોડીને વાલો મારે દ્વારે આવ્યા. ઊંચો ઊંચો હાથ કરી સહુને બોલાવે. ઊંચો ઊંચો હાથ કરી સૌને બોલાવે. મને મારા શ્રીજી બાવા વાલા બહુ લાગે. જનમો જનમની વિનંતી સ્વીકારી, દોડી દોડી દર્શન દેવા વાલો મારો આવે. દોડી દોડી દર્શન દેવા વાલો મારો આવે. મને મારા શ્રીજી બાવા વાલા બહુ લાગે. ઊંચને નીચના ભેદ ન રાખે. ઊંચને નીચના ભેદ ન રાખે. એના દ્વારે જઈએ તો હસીને બોલાવે. એના દ્વારે જઈએ તો હસીને બોલાવે. મને મારા શ્રીજી બાવા વાલા બહુ લાગે. માખણ મિસરીના ભોગ ધરાવીએ. માખણ મિસરીના ભોગ ધરાવીએ. શ્રી મુખ નિરખીને વારી વારી જાઉં. શ્રી મુખ નિરખીને વારી વારી જાઉં. મને મારા શ્રીજી બાવા વાલા બહુ લાગે. વલ્લભના સ્વામી મને સામા મળવા આવ્યા. અંગો અંગ ભેટી મારા તાપને સમાવ્યા. અંગો અંગ ભેટી મારા તાપને સમાવ્યા. મને મારા શ્રીજી બાવા વાલા બહુ લાગે. Shrinathji બાવા કી જય.